હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું ભરેલા રીંગણા બટેટાનું શાક. તો એના માટે ચણાનો લોટ શેકેલો, સિંગદાણાનો ભૂકો, તેલ, મીઠું, મરચું, ગરમ મસાલો અને ધાણા જીરું, આ બધું નાખી મસાલો કરી લીધો છે. આ રીતે બધા રીંગણા બટેટા બાફવા મૂકી દીધા છે. તો આ બધા રીંગણા બટેટા બફાઈ ગયા છે, તો આપણે ચેક કરી લઈએ. તો એકદમ સરસ આપણા રીંગણા બટેટા બફાઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરશું. 3 મોટા ચમચા તેલ લઈ લીધું છે અને હવે આપણે એની અંદર નાખી દઈશું ટમેટાની ગ્રેવી. હવે આને એકદમ સરસ પાછી સાંતળી લેશું. આમ તો આપણે પહેલાં પણ ટમેટા સાંતળીને જ બનાવેલી ગ્રેવી હોય છે, એટલે એકદમ સરસ ગ્રેવી હોય છે, એટલે કૂક થયેલી જ હોય છે. 1 ચમચી મીઠું નાખી દીધું છે, 1 ચમચી મોટી ધાણા જીરું અને 1 ચમચી મરચું. હવે આને થોડીક વાર સાંતળી લેશું. હવે આમાં થોડુંક પાણી નાખીને ગ્રેવી ઉકળવા દેશું અને આની અંદર નાખશું થોડોક મસાલો, 2 ચમચી જેવો. જે આપણે ભરેલા રીંગણા બટેટાનો મસાલો કરેલો છે એ વધેલો હોય એ આપણે આની અંદર નાખી દેવાનો. આ એકદમ ઠંડા થઈ ગયા છે. હવે આપણે બીજા લોયામાં લઈ લેશું.
આજ આવે છે ને ડાયરેક્ટ નજીક.
પડખે આની ઉપર આ ગ્રેવી બધી નાખી દેશું, એટલે આપણું શાક એકદમ રેડી. તો રેડી છે આપણું ભરેલા રીંગણા બટેટાનું કાઠિયાવાડી શાક. તો એકદમ ટેસ્ટી ટેસ્ટી આ શાક આ રીતે કરીએ એટલે શાક બટેટા કે રીંગણા એક કાંઈ પણ ભાંગશે પણ નહીં અને એકદમ સરસ રીતે આપણે સર્વ કરી શકશું. તો જો આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે.